એક રસ્તો બતાવું તમને, ઠાકોરજીને મનાવવા હોય ને તેના વખાણ કરો જોરદાર. આજે આ ભાઈ બેઠા છે કે આ આ બાપા બેઠા છે, હવે હું એના વખાણ કરતો જાઉં, વખાણ કરતો જાઉં, વખાણ કરતો જાઉં, તો અહીંયાથી ઊભા થાય, એને કેવી મજા આવશે? જેના વખાણ કરો કોને મજા ન આવે? આમાંથી એવો કોઈ હોય તો કયો, હું આ બાપાના વખાણ કરું તો અહીંયાથી ઊભા થશે? નહીં થાય. પણ એના વિશે વિરોધ બોલું તો તો એક મિનિટ ન ટકે અહીંયા, એક સેકન્ડ. પણ આના વખાણ કરું તમ એમની સામે, એના જ વખાણ કરું, તમારી બધાની સામે કરું તો કે ગદગદ ફૂલાઈ જાય, હે એ પ્રસાદ નહીં લે, એવા ગદગદ ફૂલાઈ જાય. એટલા માટે હું કહેવા માંગુ છું કે ઠાકોરજીના વખાણ કરો. જેટલા એના વખાણ કરશો ને એટલા જ ફૂલાઈ ફૂલાઈને તમને આનંદના દર્શન દેશે. અને એ વખાણ ક્યાં ખબર? આ કીર્તન. અષ્ટસખાઓની વાણી શું છે ખબર? અષ્ટસખાઓની વાણી શું છે? આ કીર્તન ધોળપદ શું છે ખબર? એક જાતના ભગવાનના વખાણ જ છે. તમે અગાસુરને માર્યો, તમે બકાસુરને માર્યો, ઓ તમે ટચલી આંગળીએ ગોરધન ઉપાડી લીધો, આવું કોઈ ન કરી શકે. આ શું છે બધું? આ વખાણ જ છે. આ ઠાકોરજીના વખાણ જ છે. એટલે કીર્તન ભલે ન સમજાય પણ તમે વાંચી તો શકો ને, વાંચીને ઠાકોરજીને સંભળાવો તો આ એક જાતના વખાણ જ છે. પણ કીર્તન કરવા જરૂરી છે, ઠાકોરજીની સેવા કરવી જરૂરી છે. અને સેવા તો આપણે વૈષ્ણવ થયા પેલા તો આપણું હિન્દુ ધર્મ છે. વૈષ્ણવ આ ખાસ ધ્યાનમાં રાખજો. ઘણા એમ કે છે કે અમે વૈષ્ણવ સંપ્રદાય છીએ, અમે વૈષ્ણવ સંપ્રદાય છીએ, એ સાચું. પણ પેલા આપણા ભાગ્ય છે કે આપણે આ ભારતની ભૂમિ ઉપર જન્મ લીધો છે. અને બીજું ભાગ્ય એ છે કે આપણે હિન્દુ ધર્મમાં જન્મ લીધો છે. અને ત્રીજું અહોભાગ્ય એ છે કે આપણે હિન્દુ ધર્મમાં આવ્યા પછી આપણે વૈષ્ણવ સંપ્રદાય એટલે કે પુષ્ટિ માર્ગમાં આવ્યા. અને આપણા સૌભાગ્ય છે કે આપણે વૈષ્ણવ થઈ અને ઠાકોરજીની સેવા કરીએ છીએ ને, એ આપણા સૌભાગ્ય છે. પણ આપણે પેલા હિન્દુ ધર્મના આપણે છીએ. પેલા એ એક વાત ખાસ મગજમાં ઉતારજો, આપણે હિન્દુ છીએ. પેલા આપણે ભારતની ભૂમિ ઉપર જન્મ લીધો છે, આપણે ભારતીય છીએ. એટલે એ ખાસ વાત યાદ રાખજો. ઘણા હું બહુ ઊંડા ઉતરી જાય ને તો કે ના ના અમે તો આ, અમે તો આજ, અમે તો આજ આ સંપ્રદાય. પણ સંપ્રદાય ક્યાંથી આવ્યો?
pushtimarg સંપ્રદાય છે, સ્વામિનારાયણ સંપ્રદાય છે, એ બધા હિન્દુ ધર્મના જ સંપ્રદાય છે. મહાપ્રભુજીએ પણ શું કીધું છે? pushtimarg ધર્મ નથી. શું કીધું છે? pushtimarg સંપ્રદાય છે. પણ આપણો ધર્મ તો એક જ, કયો? હિન્દુ ધર્મ છે. આજે ગામમાં હવેલી હોય, સત્સંગ મંડળ ચાલતું હોય તો આપણે ગર્વ અનુભવે છે. ઘણા એમ કહી જાય છે કે ના ના, હવેલી હવેલીઓ બનાવવાથી શું પુષ્ટિ માર્ગનો પ્રચાર થાય? હવેલી બનાવવાથી શું હિન્દુ ધર્મનો પ્રચાર થાય? અરે હવેલી દેવી દેવતાઓનું મંદિર કે ગમે તે સંપ્રદાયના મંદિર હશે તો આપણે ગર્વ અનુભવવો જોઈએ કે આપણા ગામમાં આ મંદિર છે, કારણ કે આપણે પેલા હિન્દુ છીએ. આજે તમે જો કેટલા દશકો પછી રામચંદ્રજીનું અયોધ્યામાં મંદિર બને છે, આપણે ગર્વ અનુભવવું જોઈએ કે આજે કેટલા વર્ષો પછી શ્રી નરેન્દ્રભાઈ આપણા વડાપ્રધાન, એના નેતૃત્વમાં આજે કેટલા દશકો પછી આપણા ગર્વ અનુભવ, આપણા આનંદની હેલી ન માણવી જોઈએ. હમણાં જ રામનવમી આવે છે પરમ દિવસે, તો વિચાર કરો, આ બધી ગર્વ લેવા જેવી વાત છે. અને આપણે આવા મંદિરો આપણા વડાપ્રધાને અને યોગી આદિત્યનાથજીએ અને બીજા બધા રાજકારણીઓ આપણા કેટલી જહેમત ઉઠાવી છે વિચાર કરો. અને આજે આપણે દર્શન કરી શકશું, તે આપણા માટે ગર્વની વાત નથી. રામચંદ્રજીનું મંદિર હોય, કૃષ્ણનું મંદિર હોય, ગમે તે દેવી દેવતાનું મંદિર હોય, આપણે જો હિન્દુ હોઈએ ને તો આપણે ગર્વ લેવાની વાત છે. એનામાંથી આપણને સંસ્કાર આવે છે, એનામાંથી આપણે ધર્મ માટે આગલું પગલું ભરી શકીએ છીએ, તો આપણે ગર્વ લેવા જેવી વાત છે. અને કોણ કે છે મંદિરો બનાવવાથી એને આગળ સંપ્રદાય કે ધર્મ નથી હાલતો? એનાથી જ ધર્મ હાલશે, હું તો કહી દઉં છું ચોખ્ખે ચોખ્ખું. એનાથી જ તમને શિક્ષણ મળશે. ગામમાં મંદિર હશે, હવેલી મંદિર હશે કે ગમે ત્યાં કોઈ પણ સંપ્રદાયનું મંદિર હશે, તમે અહીંયા જાશો તો જ તમને શિક્ષણ મળશે, તો જ તમને સંસ્કાર મળશે અહીંયાથી. એટલા માટે હજી કહું છું કે હવેલી બનાવવાથી અથવા ગમે તે સંપ્રદાયનું મંદિર બને ને તો આપણે તન, મન અને ધનથી આગળ છે ને આપણે છાતી તાણીને આગળ જવું જોઈએ. આ એક આચાર્ય પદે હું તમને આજ્ઞા આપું છું કે ગમે તે મંદિર હોય, પુષ્ટિમાર્ગીય મંદિર હોય કે ગમે તે સંપ્રદાયનું હોય, આપણે આગળ વધીને એક હિન્દુ માત્ર આપણે છીએ એ ગર્વ માનીને આપણે તન, મન અને ધનથી, ભલે આપણી પાસે કેપેસિટી ન હોય પણ આપણે એક રૂપિયો તો એમાં જમા કરાવી શકીએ કે ન કરાવી શકીએ? અને આપણી કેપેસિટી હોય તો એ આપણે આપણે આપણા ધનનું આપણે અંગીકાર કરાવી શકીએ ભગવાન. હજી કહું છું કે હિન્દુ ધર્મને આગળ લાવવો હોય તો આપણે હિન્દુ ધર્મ આગળ જ છે, હિન્દુ સનાતન ધર્મ આગળ જ છે અને હંમેશા રહેવાનો છે.
કોઈ વાળ વાંકો નહીં કરી શકે એનો. પણ આપણે સંગઠિત થવું જોશે. સંગઠન છે ને એક બળ છે. આપણે બધાએ સંગઠન થવું છે, અને ખાસ કરા એ બધા યુવાનોને. અને યુવાનોને યુવાનો માટે તાલી એટલા માટે મેં વગડાવી છે આગળ કે આપણે સંગઠિત રહેવું જોશે. આપણે સંગઠન એક બનાવવું જોશે કે ના, આપણે હિન્દુ છીએ, આપણે વૈષ્ણવ છીએ, આપણે બધા સંપ્રદાયને જેટલું માન આપવું છે એટલું માન આપવાનું છે આપણે. એટલા માટે વધારે વિશેષ સમય નહીં લેતા, એટલું જ કહેવાનું મારું તાત્પર્ય છે કે આપણે હિન્દુ છીએ, એમાં પણ આપણે વૈષ્ણવ છીએ. આપણે કેવલ હરિગુરુ વૈષ્ણવની સેવા નથી કરવાની, એ તો કરવાની જ છે, એ તો ફરજ છે આપણી. પણ હરિગુરુ વૈષ્ણવ આ સમાજની અને આ ગાયોની, અને જ્યાં જ્યાં કોઈ સમાજને જરૂરિયાત પડે તો આપણા વૈષ્ણવે આગળ આવીને એ તન મન ધનથી સેવા કરવી જોઈએ, કરવી જોઈએ અને કરવી જ જોઈએ. ભલે એ ગમે તે ધર્મનો હોય, ગમે તે સંપ્રદાયનો હોય, ગમે તે હોય, આપણે એને જરૂર હોય તો આપણે આગળ વધીને એ સેવા કરવી જોઈએ, કરવી જોઈએ અને કરવી જોઈએ, તન મન અને ધનથી. આટલું એક આપણે સંગઠન બનાવશું ને તો જ આપણે આગળ વધી શકશું. અને આપણે, હું તો કહું છું, ગમે તે હવેલી મંદિર હોય, કોઈ પણ મંદિર હોય, એનું ગર્વ અનુભવજો. કોઈ દી એમ ન વિચારતા કે આ મોટા મોટા મંદિરો ઊભા થઈ જાય આલીશાન, પણ એમાંથી આપણને સંસ્કાર મળે છે, એમાંથી આપણને શિક્ષણ મળે છે. અને એ મંદિરમાં તમે પગ મૂકશો ને તો એની એનર્જી, પોઝિટિવ એનર્જી જ અલગ હશે. તમે બધા જાણો છો ને, આ તો એની પોઝિટિવ એનર્જી જ અલગ હશે. એટલા માટે તો આપણે હવેલી મંદિરોમાં જઈએ છીએ, દેવી દેવતાઓના મંદિરોમાં જઈએ છીએ. શું કામે જઈએ છીએ? એ પોઝિટિવ એનર્જી જ અલગ હોય છે આખી. ત્યાં આપણને જે શાંતિ મળે છે ને એ ક્યાંય નથી મળતી આપણને. અને બીજી શાંતિ ક્યાં મળે છે ખબર? એક શાંતિ અહીંયા મંદિરોમાં મળે છે અને બીજી શાંતિ ક્યાં મળે? હાલો જવાબ આપો. એટલે મને ખબર પડે ને, આમ હું કોઈની પરીક્ષા લેવા નથી આવ્યો અહીંયા, આપણને ખ્યાલ આવે ને. એ તો સત્સંગમાં તો જુદી છે. હું આખા હિન્દુ સંપ્રદાયની વાત કરું છું આજે. હું કેવલ એક વૈષ્ણવ સંપ્રદાયની વાત નથી કરતો, આજે હું હિન્દુની વાત કરું છું કે એક શાંતિ મંદિરમાં મળે છે જીવને, અને બીજી મા બાપના ચરણમાં મળે છે. આજે વૃદ્ધાશ્રમો ખુલે છે ને એ ખરેખર બંધ થઈ જવા જોઈએ. જે વૃદ્ધાશ્રમો ખુલે છે ને એ ખરેખર બંધ થઈ જવા જોઈએ.
પણ આપણે નથી સમજતા. જેને તમને આંગળી પકડીને ખૂબ મોટી મહેનતો કરીને તમને ભણાવ્યા ગણાવ્યા છે અને આજે તમે જે પોસ્ટ ઉપર છો, ભલે તમે યુવાનો જે પોસ્ટ ઉપર છો એમાં ના નથી, તમે તમારી બુદ્ધિ વાપરી છે, તમે તમારી મહેનત કરી છે, તમે ભણ્યા છો, તમે રાત ઉજાગરા કરીને તમે ભણ્યા છો, એમાં કોઈ ના નથી. પણ જે પેલા તમારી ઉપર જે સમય આપ્યો છે, જે તમારા માટે મહેનત કરીને ખર્ચો કર્યો છે, જે તમારા જે તમારા માટે મહેનત કરી કરીને જે પૈસા કમાણી તમારા મહેનતમાં નાખી છે, એ કોણે નાખી? તમારા મા બાપે કર્યું ને. તમારા માટે જે કર્યું તમારા મા બાપે કર્યું. પણ હવે જ્યારે તમારો વારો આવે છે ને એને સાચવવાનો, ત્યારે ઘણા નથી સાચવતા. તમે જ્યારે પગભર ચાલતા નહોતા શીખા, પડી જતા હતા, ત્યારે તમારા મા બાપે તમને આંગળી ચાલીને ઊભા કર્યા, તમને ભણાવ્યા ગણાવ્યા, બધું કરાવ્યું, તમારા માટે ચિંતા કરી, બધું કર્યું. પણ જ્યારે હવે તમારા ટાંગા રહી ગયા છે, તમારા મા બાપના જ્યારે ટાંગા રહી ગયા છે, એ ઊભા નથી થઈ શકતા, ત્યારે તમે તમે તમારી ફરજ કેમ નથી નિભાવતા? કેમ નથી નિભાવતા? જ્યારે મા બાપ તમે નાના હો ત્યારે મા બાપ તમ એની ફરજ નિભાવવા માટે તમને બધાય મહેનત કરીને તમને આગળ વધારે છે, તમને ઊભા કરે છે, પગભર ઊભા કરે છે. જ્યારે એને જરૂર હોય, સાઠ સિત્તેર એસી નેવું વર્ષના થઈ ગયા હોય, જ્યારે એને ઊભા થવું હોય ત્યારે તમે કેમ એને કંધો નથી આપતા? આ જોવા જેવી વાત છે ને. અત્યારે આ સમાજમાં એવી જ પરિસ્થિતિ છે, બધાને અલગ રહેવું ગમે છે, ફેમિલીમાં રહેવું નથી ગમતું, બધાને અલગ રહેવું ગમે છે કે ના ના આ પિંજરમાં કોણ પડે. તો ત્યારે મા બાપે એવું વિચારી શકતા હતા ને, પણ એ વિચારે કોઈ દી ન વિચારે. તો આપણે કેમ એવું વિચારમાં આવે? એટલે આ પણ એક સમાજમાં એક સુધારા લાવવાની બહુ જરૂર છે કે જ્યારે મા બાપે આપણની આપણી આપણને મા બાપની જરૂર પડી તો એને આપણી ફરજ નિભાવી છે. હવે મા બાપને આપણી જરૂર પડી છે તો આપણી ફરજ પણ નિભાડો, એ જ આપણું મોટામાં મોટું કર્મ છે હો. જો આ કર્મથી છૂટા પડશો ને પછી આવતા જન્મે પાછું કઈક યોની મળશે ને તો એમાં કહો, ઓ મેં તો કાંઈ ભૂલ નથી કરી તોય મને આવું ભોગવવું પડે. ભોગવવું જ પડે ને, ગયા જન્મમાં તે આવા કર્મો કર્યા છે. પછી આપણે દોષ કોને આપીએ ખબર? ભગવાન. ભગવાન કોઈ દી આપણને ન ન આપે કાંઈ એવું, પણ આપણે એવા કર્મો કરેલા હોય ને તો આપણને એ કર્મો નડે છે. એટલા માટે આ બે સુધાર એક સંગઠનનું, આપણે એક સંગઠન બનાવવાનું જોરદાર, અને બીજું એક મા બાપની સેવા, સમાજની સેવા, ગાયોની સેવા અને હરિગુરુ વૈષ્ણવ ત્રણેયની સેવા. અને જ્યાં પણ આપણી જરૂરિયાત ઊભી થાય કે ના મારે આમાં સેવા આપવી છે, તો બિનદાસ તન મન ધનથી આપણે સેવા આપો. એવી ઠાકોરજીના ચરણારવિંદમાં હું વિનંતી કરી બધાને ખૂબ ખૂબ આશીર્વાદ, મનોરથી પરિવારને પણ ખૂબ ખૂબ આશીર્વાદ. અને બીજું રમેશભાઈ, એમના પુત્ર નેમિશભાઈ અને સાવનભાઈ, એમનાથી તો અમારે સાવ મિત્રતાનો સંબંધ છે. એવી મિત્રતાનો સંબંધ ઘણા જો બીવે પણ છે, આજે એ પણ કહી દઉં, વૈષ્ણવો ઘણા બાળકોની સામે અને નજીક આવતા બહુ બીવે છે. તમે શું કામ બીવો છો? મને પેલા એ જવાબ આપો, તમે શું કામ બીવો છો? કારણ કે તમે નથી બીવતા, પણ અમારી જે ભેગા આવ્યા હોય ને એ તમને બહુ બીવરાવી દે. અને હું તો એક જ વસ્તુ કહું છું, હા બરોબર, આગોરે આગોરે, એમને તમે અમારી નજીક નહીં આવો તો કોણ અમારી નજીક આવશે? અને અમે તમારી નજીક નહીં જાય તો કોણ તમારી નજીક જશે? છેટો રેજે, છેટો રેજે, હજી તમને છણાવટ કરી દો, આગો રેજે, આગો રેજે નહીં, છેટો રેજે, છેટો રેજે, તારું કામ આ કાંઈ કામ નથી. તો તારું કામ નથી તો ભાઈ કોણા કોનું કામ છે આમ? તારું કામ નથી તો કોનું કામ છે આમ? એટલે હું તો એટલે જ કહું છું કે આ જે વાયા મીડિયા છે ને, વાયા મીડિયા, અમે એક એક વખત એક નાનો એવો પ્રસંગ કહી દઉં છું, મારા જીવનમાં બનેલો છે. હું એક વખત ઉના ગયો હતો, કોડીનાર પાસે છે ને ઉના, એટલે હું પહેલી જ વખત ગયો હતો અને સત્તર અઢાર વર્ષથી દર વર્ષે જાઉં છું, દર વર્ષે. હવે ઉના હું ગયો ને ત્યારે પહેલી જ વખત ગયો, ત્યારે જે આપણા બધા જાણકાર વૈષ્ણવો હતા ને એ આગળ બેઠા હતા. ઓલા બિચારા યુવાન છે ને એ ઓલું કુલર રાખ્યું છે ને એનાથી પણ છેટા બેઠા હતા, બધા બધા છેટા બેઠા હતા. અને એવા કંઈક મૂંઝાયેલા આમ અદબ વાળીને અને એવા જાણે કેમ જેલમાં બંધ કરી દીધા હોય એવા મૂંઝાઈને બેઠા હતા. એટલે મારી નજર પેલા ત્યાં ગઈ. આજે કેમ મેં વ્રચનામાં ચાલુ કર્યું એટલે મેં શ્લોક બોલ્યો પેલા, બરાબર? પણ ત્યાં મને એવું લાગ્યું, શ્લોક બોલ્યા પેલા મેં શું કીધું ખબર? કે તમે કેમ બધા પાછળ બેઠા છો? આજથી સત્તર અઢાર વર્ષ પહેલાની વાત છે. એટલે એ કે અમને કહેવામાં આવ્યું છે કે બાવાશ્રી બાળકો પધારે ને એટલે તમને જે કોઈ ન જાણતા હોય ને એ બધા છેટા બેજો, કારણ કે તમને બોલતા ન આવડે.
તમને આમાં કઈ કરતા ન આવડે, તમને બોલતા ન આવડે, તમારે કેમ બોલવું કેમ બેસવું એ તમને ન આવડે, એટલે તમે એને બધા દૂર બેસજો, એવું એને કહેવામાં આવી ગયું. આ જેમ કેમ બાળકોને કહી દીધું કે તમારે વાંસળી મને આમ જ્યાં સુધી કૃતિ ચાલે એમને ઊભું રહેવાનું, એટલે ઓલા બિચારામાં બેઠા રહ્યા. એટલે મારી નજર પડી, એટલે મેં કીધું માઇકમાં શ્લોક બોલ્યા પેલા જ હો, શ્લોક મારું કર્તવ્ય એ છે, મારો ધર્મ એ છે કે મારે પેલા શ્લોક બોલવો જોઈએ, પછી મારે મારી વાણી ચાલુ કરવી જોઈએ. પણ મેં પેલા એમ કીધું તમે કેમ બધા પાછળ બેઠા છો? એટલે એમાંથી એક યુવાન ઊભો થયો, આ ભાઈ જેવો, જેને બોલી દીધું બિયા વગર આઘાર્યો આઘાર્યો એમ. એમાંથી એકને જુસ્સો આવી છે, જેને જાણવાની તમન્ના આવી છે, એટલે એ ઊભો થયો અને કીધું બાવાશ્રી અમને એમ કહેવામાં આવ્યું કે તમને કઈ બોલતા આવડે નહીં, તમને આમાં કઈ ખબર પડે નહીં, તમને આમાં કઈ કરતા આવડે નહીં, એટલે તમારે પાછળ જ બેવાનું. એટલે મેં કીધું હવે તમે એક કામ કરો, હવે જ્યારે જ્યારે પણ કોઈ બાવાશ્રી પધારે, કોઈ પણ આવે, હું આવું કે કોઈ પણ બાવાશ્રી પધારે ને તમારે આગળ બધાની સાથે બેસવાનું. ઓલા રાજીના રેડ થઈ ગયા. અત્યારે હું ઉના જાઉં છું ને તો યુવાનો સવારે ચાર પાંચ વગાડે, જો બેહવામાં ચાર પાંચ વગાડે, મને ન હુવા દે ને એ ન હુવા. એટલે એક જાતનું મિત્રતાનું સંબંધ બાંધો તમે. અને અમારાથી હું બીવાની જરૂર છે, અમે તમારા માટે જ આવ્યા છીએ, અમે તમારા માટે જ આવ્યા છીએ. અમે કે બીજા મોજ શોખ કરવા નથી આવ્યા. અમે આચાર્ય પદે તમને શિક્ષણ, સંસ્કાર અને pushtimarg હિન્દુ ધર્મ શું છે એ જ તમને જણાવવા હાટું અમારું કર્તવ્ય છે, બસ. તો તમે અમારી નજીક નહીં આવો. અને બીજી વાત, ઉનામાં ઓલા યુવાને શું કીધું ખબર? એ કે તાણિયા નડે, તાણિયા. ઈ કે એ કે તાણિયાના દીવારું નડે. એ કે આ બાવાશ્રી કે આ આ એક વસ્તુ હટી જાય ને એટલે અમને આનંદ જ આનંદ છે. મેં કીધું હટી ગયા, હાલો જાઓ. આ હતા દિલીપભાઈ મારી ભેગા આવે, જો કે આ એવા નથી હો, એટલે ઘણા બાવા ભેગા હોય ને એની વાત કરું. એટલે એ ભાઈએ ચોખ્ખું કીધું તાણિયા નડે છે, આ હટી જાય ને એટલે બધું સારું થઈ જાય. મેં કીધું હટી ગયા, હાલો, મારા તરફથી હું જે તમને કહું છું હટી ગયા. એટલે તમે આવો, તમને જેવું આવડતું હોય. જો એક તો તમે આ મનોરથની વિનંતી કરવા આવો, બરાબર? હું તો કહું છું ભલે તમે આવો, જે જાણકાર છે, પુષ્ટિ માર્ગના જાણકાર છે એ આવો, પણ જેને બોલતા નથી આવડતું ને ઈ ઈ બોલી નથી શકતો, તમે એને એકવાર એકવાર ખાલી એ જે યુવાન આવ્યો હોય ને ભેગો, એને એકવાર બોલવા દો.
ભલે એની કાલી ખેલી ભાષામાં બોલવા દો, એને જેવું આવડતું હોય ને એવું બોલવા દો. તમને વિનંતી કરતા નથી આવડતી, કાંઈ વાંધો નહીં, એને શીખવાડો તો ખરા. પેલા એને શીખવાડો કે આવી રીતે તારે બોલવાનું, તો પણ એને ન આવડે ને કાંઈ વાંધો નહીં, તમારી ભાષામાં તમને જેમ આવડતું હોય ને કે અમારે આ મનોરથ રાખ્યો છે, તમારે આવવાનું છે, કાંઈ વાંધો નહીં, તમે પધારજો કે ફલાણું ઢીકણું, કાંઈ વાંધો નહીં, તમે આવજો. એક સન્માન તો થયું ને, એટલું તો બોલી શકો ને, પણ એને એકવાર બોલવા તો દ્યો, એને એક ચાન્સ તો આપો. આજે યુવાન જે કરી શકે ને કોઈ નહીં કરી શકે, એટલે એને એક ચાન્સ આપો. અમારે આ કાર્ય મનોરથ શબ્દ નો આવડતો હોય ને તો કાંઈ નહીં, અમારે આ પ્રોગ્રામ છે, આવજો, અમારો આ કાર્યક્રમ છે માલા પેરામણીનો, કે અમારા બાપુજીનો કાર્યક્રમ છે, કે અમારા માતુશ્રીનો કાર્યક્રમ છે, એમાં તમારે આવવાનું છે, તમે આવજો, આ બધું કાર્યક્રમ છે, આ પત્રિકા છે. આટલું એને ચાન્સ આપો. એકવાર ઈ બોલશે ને ઈ બોલશે જ. અરે એનામાં દમ છે એવો તો કોઈમાં દમ નથી બોલવાનો. એટલે તમે એને આવકારો આપો, એને ભેગા લઈ આવો. આવા આવા મનોરથ હોય, ખુશીથી મનોરથ હોય, લોટી ઉત્સવ હોય, એમાં પણ એને લઈ આવો, એને શીખવાડો અને બાવાશ્રી સામે એને જ બોલવા દો, એને જ વિનંતી કરવા દો. પછી જો કેવો આનંદ આવે છે, સંગઠનનો આનંદ. એટલા માટે જો મને તમે અહીંયા અમારા પરિવારને અહીંયા પધરાવ્યા છે, બરાબર, અમારું અહીંયા આવવાનું સાર્થક ક્યારે થાય કે જ્યારે તમે અમારા વચનામૃત તમારા જીવનમાં ગ્રહણ કરો ને તો અમને એવું લાગે કે અમે અહીંયા આવ્યા હતા ને તમે કંઈક ગ્રહણ કર્યું હૃદયમાં, તમે કંઈક ઉતાર્યું. એટલે બીજી વસ્તુ ઉતારો કે ન ઉતારો એ તમારી ઈચ્છાની વાત છે, પણ આચાર્ય પદે છું એટલે મારી એક કર્તવ્ય બને છે કે મારે તમને આ જાણ શીખવાડવું જોઈએ. એટલે ઘણું શીખડાવ્યું છે, તમારા જીવનમાં ઉતારજો. અને ફરી એક વખત જોરદાર આ પાઠશાળાના બાળકો માટે, યુવાનો માટે ને આપણા જે ગઈઢા બધા જાણકાર છે ને એના માટે જોરદાર તાલી વગાડ. અને બીજું, બે હજાર ચોવીસમાં લીલી પરિક્રમાનું પિતાશ્રીની અધ્યક્ષતામાં અને ધીંગલમલજી જે પિતાશ્રીની માથે આપણે ધોરાજીમાં ધીંગલમલજી દ્વારકાધીશ બિરાજે છે એમને પધરાવી વ્રજમાં, અને બે હજાર ચોવીસમાં લીલી પરિક્રમાનું ભવ્ય અને સુંદર આયોજન કરેલું છે. અને ધોરાજીની અને રાજકોટની કમિટી દ્વારા એમાંથી આવ્યા છે સંજયભાઈ ને બધા છે અહીંયા ગણાય, એ અમારી કમિટીમાં છે. અને સુંદર મજાનું બે હજાર ચોવીસની લીલી પરિક્રમાનું આયોજન કરેલ છે. તો એમાં પિતાશ્રી દ્વારા, અમારા પરિવાર દ્વારા એ યાત્રામાં હરિગુરુ વૈષ્ણવનો ત્રિવેણી સંગમ કરી એ યાત્રાનો લાભ ઉઠાવીએ. ચાલીસ દિવસની યાત્રા છે.
જોકે આ ચાલીસ દિવસ સાંભળીને જ આપણે ઓલું થઈ જાય કે ઓહો, ચાલીસ દિવસ કોણ આવે, પણ ખરેખર એક પલક જો રહીએ વૃંદાવન, એક પલક જો રહીએ, આપણે કહીએ ને યહ માંગુ ગોપીજન વલ્લભ માનુષ જન્મ ઓર હરિ સેવા વ્રજ બસવો મોએ દીજે ભાઈ. એટલે આપણે એમ તો નથી જઈ શકતા, પણ ભલે ચાલીસ દિવસ તો ચાલીસ દિવસ આપણે સમય કાઢી અને આ ચાલીસ દિવસ સંપૂર્ણ વ્રજ યાત્રાનો જે ઠાકોરજીની જે સમસ્ત લીલાનું આપણને દર્શન થાય એ આ ચાલીસ દિવસમાં થાય છે. એટલે હું મારા હૃદયથી અમારા પરિવાર તરફથી ગુંદાળાના વૈષ્ણવોને, બહારગામથી આવેલા વૈષ્ણવોને, મહાનુભાવોને, સાવનભાઈને અને બધા વૈષ્ણવોને, મહેમાનોને, બધાને હાર્દિક અમારા પરિવાર દ્વારા આમંત્રણ આપું છું, નિમંત્રણ પણ આપું છું કે આપણે આ ચાલીસ દિવસનો લાભ લઈએ. સાવનભાઈને પૂછી જોજો કે એમના પરિવારથી, નૈમિષભાઈથી, રમેશભાઈથી એક સ્વામી સેવકનો તો અમારો સંબંધ છે, પણ કેવો છે, એક મિત્રતાનો પણ સંબંધ છે. જો તો આવી રીતે આપણે નજીક નજીક રહેશું ને તો તમને પણ આનંદ આવશે, અમને પણ આનંદ આવશે. બોલો, આવી રીતે જ રહેવું છે ને? આવી રીતે જ રહેવાનું, એમાં જ આનંદ છે. અને ભગવાને નથી મિત્રતા કરી, ઠાકોરજીએ પણ મિત્રતા કરી જ છે ને, એમાં ક્યાં ના. પણ મિત્રતા મિત્રતાની જગ્યાએ છે. આપણે મળીએ, મિત્રતાથી મળીએ, બોલીએ, મિત્રતાથી મળીએ, બધું કરીએ, પણ મિત્રતા એક એવી વસ્તુ છે જેને આપણે ફ્રેન્ડ્સ કહીએ ને, એ એવી વસ્તુ છે કે તમારા દિલમાં શું છે એ તમે કહી શકો તમારા મિત્રને, અને એની એ તમારા દિલમાં શું, તમારા પ્રત્યે શું છે એ તમે જાણી શકો. મિત્રતા આવી વસ્તુ છે, એટલે એમાં રહેશું ને વધારે આનંદ આવશે. એટલે આપણે હવે એક સંગઠન અને એક બીજું શું કીધું આપણે, આ યુવાનોનું સંગઠન, આ એક આપણે કરીને રહે એટલે આપણું પુષ્ટિ માર્ગમાં આનંદ જ આનંદ છે. જોકે આનંદનું જ આ વિષય છે, એટલા માટે આનંદથી રહીએ. અને બીજું તમ હજી હું કહું છું કે તમને જેવી ભાષા આવડે બિનદાસ તમારી કાલી ગેલી ભાષામાં તમે અમારાથી વાત કરો, અમને કોઈ જાતનું દુઃખ નહીં લાગે, અમને કોઈ જાતનું ખોટું નહીં લાગે, અમને અમને તમને ખીજાશું નહીં, બરાબર? આટલા એટલે આ શુભ પ્રસંગે ઠાકોરજીના ચરણારવિંદમાં હું વિનંતી કરું કે આપણને સદબુદ્ધિ આપે અને આપણે હરિગુરુ વૈષ્ણવની સેવા કરીએ, સમાજની સેવા કરીએ, ગાયોની સેવા કરીએ, અને જ્યાં આપણી જરૂર પડે સેવા લેવાની ત્યાં આપણે તન મન ધનથી સેવા કરીએ. એટલી માંગ મારા વાંગમય પુષ્પોને શ્રી ઠાકોરજીના ચરણારવિંદમાં સમર્પિત કરું.